કેમ છો વહાલા બાળકો, મજામાં? સરસ. તો આજે આપણે ધોરણ 2 ગણિત જે મજાના આકારો છે એ બીજું ચેપ્ટર છે, પ્રકરણ નંબર 2. એમાં આ રીતે એક સરસ મજાની પ્રવૃત્તિ તમને આપેલી છે, કોષ્ટક આપેલું છે અને કોષ્ટકમાં તમારે વસ્તુના અહીંયા ચિત્રો આપેલા છે, તો તમારે કહેવાનું છે કયો આકાર છે, એમાં કેટલી સપાટી આપેલી છે, એમાં કેટલી ધાર આવે છે અને એમાં કેટલા ખૂણા આવે છે. તો આજે આપણે ઉદાહરણ સાથે વ્યવસ્થિત રીતે તમને સમજાય એ રીતે સમજવાનું છે. તો આપણે સૌપ્રથમ આકાર અહીંયા વસ્તુનો આપેલો છે, તો આ આકાર કયો આપેલો છે કોણ કહેશે? ધર્મભાઈ બોલો.
પાસો.
આ વેરી ગુડ, પાસો આપેલો છે. શું છે? પાસો. આપણે રમત રમીએ ત્યારે જે પાસાનો ઉપયોગ થાય છે એની અંદર 3, 5 એવા બધા લખેલા હોય અંકો. એ રીતે ટપકા છે, અહીંયા 3 છે, અહીંયા 5 છે, અહીંયા 1 છે. એ રીતે આ છે એ પાસો છે. તો આ પાસાનો આકાર કેવો છે બોલો? હાલો, પાસો જે છે એ પાસાનો આકાર તો હશે ને, હે? ગોળ છે કે ત્રિકોણ છે, કેવો આકાર છે બોલો સિદ્ધાર્થભાઈ?
લંબઘન.
લંબઘન ના બેટા, ખોટો જવાબ છે. મંત્રભાઈ?
ચોરસ.
ચોરસ. પાસો છે અહીંયા ચોરસ તો છે જ તે. જ્યારે ચોરસ હોય ત્યારે એને કહેવાય છે સમઘન. શું કહેવાય છે? સમઘન. સમઘન એટલે જે બધી જ બાજુઓ છે એ બધી જ બાજુઓ એની સરખી છે, એટલે આપણે આકારનું નામ આપીશું સમઘન. હું તમને બતાવું છું અને ત્યારબાદ આપણે એને ગણવાના છે. જો આ છે સમઘન, વિદ્યાર્થીઓને બતાવવાનો પ્રયાસ કરું છું. આ સમઘન છે, આની બધી જ બાજુઓ છે એ બધી જ બાજુઓ સરખી હોય છે, એટલે એને શું કહેવાય છે? સમઘન. આ છે સમઘન છે. તો આ સમઘન જે આપેલો છે એમાં સપાટી કેટલી હોય, આમાં બાજુઓ કેટલી હોય? તો આપણે બાજુઓ સાહિલભાઈ બોલો તો કેટલી હોય? 6. તો આપણે ગણીશું. જો આ બે આંગળી મારી પકડેલી છે, આ એક અંગૂઠો છે એ, એક આ આંગળી છે એ, 1 2, પછી આ 3, આ 4, આ ઉપરની 5 અને નીચેની 6. કુલ કેટલી બાજુઓ થશે? 6. એટલે કે એની સપાટી જે છે એ 6 છે. કેટલી છે? 6. હવે આ પાસો છે એની ધાર, તો આ પાસાની ધાર કેટલી છે કોઈને ખબર છે? હે, આ પાસો જે છે એની ધાર, જો અહીંયા ધાર હોય એની, અહીંયા જે પાસો આપ્યો છે એ પાસાની અંદર ધાર હોય, જે આપણે ધાર જોઈ છે ને એ રીતે ધાર હોય. તો આમાં ધાર કેટલી આવશે?
બોલો આરાધનાબેન.
12.
આરાધનાબેન નો સાચો જવાબ છે. ધાર કેટલી હોય છે? 12 હોય. જો ગણજો તમે, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. 12 ધાર હોય. કેટલી ધાર હોય? 12. હવે આમાં ખૂણા કેટલા હોય? સમઘન જે છે એમાં ખૂણા કેટલા હોય? બોલો ઓમભાઈ.
12.
12. ખોટો જવાબ છે બેટા, 12 નો હોય. બોલો મંત્ર.
0.
0 ખોટો જવાબ છે. બોલો સાહિલભાઈ.
8.
Very good. તો આ જે સમઘન જે છે એની અંદર ખૂણા કેટલા હોય? 8 હોય. જો ગણજો, 1, 2, 3, 4, 5, 6, 7, 8. 8. કેટલા ખૂણા હોય? 8. તો 8 લખવાના છે. હવે દડો, અહીંયા વસ્તુનું ચિત્ર આપેલું છે. શાનું ચિત્ર છે આ? દડો. તો આ જે દડો છે એનો આકાર કેવો છે કોઈને ખબર છે? આ આકાર કેવો છે? બોલો આરાધ્યાબેન.
ગોળ.
ગોળ. Very good. જો ગોળ આકાર છે એટલે આનો આકાર છે આપણે ગોળાકાર લખીશું. આ વર્તુળ જે છે ને, વર્તુળ જેવો આકાર, એટલે આકારમાં આપણે ગોળ નથી લખવાનું, પણ લખવાનું છે ગોળાકાર.
ગોળાકાર.
ગોળાકાર. તો આ ગોળાકાર જે છે એમાં સપાટી કેટલી છે? આમાં સપાટી કેટલી છે દડામાં? બોલો કાવ્યાબેન.
0.
0 નહીં, ખોટો જવાબ છે બેટા. બોલો.
0.
0 ખોટો તો કીધો. 0 0 સિવાય બોલો બીજું કઈ. બોલો આરાધનાબેન.
1.
Very good. જો આ સપાટી 1 છે આની. આજે હું હાથ ફેરવું છું દડા ઉપર, આ છે સપાટી જે છે એ કેટલી છે? 1 છે. તો અહીંયા લખવાના છે 1. હવે આ ગોળાકાર જે છે, અહીંયા દડો છે, એ દડામાં ધાર કેટલી છે? આમાં ધાર કેટલી છે મંત્રભાઈ?
0.
0. Very good. તો ધાર આમાં એક કઈ હોય નહીં. આ જો ગોળ જ હોય, આમાં ધાર હોય નહીં. ચાલો આમાં ખૂણા કેટલા છે ઓમભાઈ?
0. 0.
0. Very good. તો આમાં ખૂણા પણ એક પણ હોય નહીં. અહીંયા 0 આવશે ખૂણામાં પણ. હવે ત્યારબાદ ત્રીજી વસ્તુ છે, શું છે?
બોટલ.
બોટલ. અહીંયા જે બોટલ છે એ જ બોટલ છે, અને આપણી ચોપડીમાં જે દેખાડેલી છે એ પણ આવી જ બોટલ છે. જોઈ છે ને તમે બધાએ? તો જે બોટલ છે એ બોટલનો આકાર કેવો છે કોઈને ખબર છે? બોલો કાવ્યાબેન.
ગોળ નથી બેટા. બોલો સિદ્ધાર્થભાઈ.
લંબઘન.
લંબઘન નથી. આરાધનાબેન?
નળાકાર.
વેરી ગુડ, નળાકાર. જો આ જે છે એ નળાકાર છે. તો બોટલનો આકાર જે છે એ કેવો છે? નળાકાર. નળાકાર. આ નળાકાર જે બોટલ જે છે એમાં સપાટી કેટલી છે? કોઈ કહે છે સપાટી કેટલી છે આ બોટલ છે એમાં? મંત્રભાઈ?
0.
0 ખોટો જવાબ છે બેટા. સાહિલ?
3.
3. Very good. જો આ મેં પકડેલી છે એ એક સપાટી, આ આખી એક સપાટી. આ ઉપરની જે છે એ બે, આ નીચેની છે એ ત્રણ. કુલ કેટલી સપાટી થશે? ત્રણ. અહીંયા લખવાના છે ત્રણ. ચાલો, હવે આમાં નળાકારની અંદર ધાર કેટલી છે? આમાં ધાર દેખાય છે તમને? હે, મને દેખાય છે ધાર. બોલો ધર્મભાઈ.
2.
બે. Very good. તો અહીંયા જો આ જે ઉપરની જે છે એ પણ ધાર છે અને નીચે અહીંયા આપેલી છે એ પણ ધાર છે. એટલે આ એક ધાર અને આ ઉપરની છે એ બે ધાર. એટલે આપણે અહીંયા લખીશું બે. હવે આ નળાકાર જે છે, આ બોટલ જે છે એમાં ખૂણા કેટલા છે? ખૂણા, આમાં ખૂણા દેખાય છે તમને ક્યાંય? હે કાવ્યાબેન?
0.
0. Very good. તો આમાં એક પણ ખૂણો છે નહીં. અહીંયા આવશે 0. ત્યારબાદ ત્રીજી વસ્તુ આપેલી છે. આ રીતે ખોખું આપેલું છે. ખોખું અથવા બાકસ આવે ને જે આપણે પેલી દિવાસળીની જે પેટી, એ પણ આવી જ આવે છે. તો આનો આકાર કેવો છે કોઈ કહેશે? બોલો સિદ્ધાર્થભાઈ.
લંબઘન.
વેરી ગુડ આન્સર, લંબઘન. આને શું કહીશું આપણે? લંબઘન. જો લાંબુ હોય અને આ રીતે પતલું હોય, આપણે બાકસ જે રીતે આવે ને દિવાસળીનું, એ રીતે એને કહેવાય લંબઘન. તો આમાં આકારમાં આપણે લખીશું લંબઘન. લંબઘન. લંબઘનમાં સપાટી કેટલી હોય? આમાં સપાટી કેટલી છે? બોલો સાહિલભાઈ.
6.
Very good. તો જો જે રીતે સમઘનમાં સપાટી હતી એટલી જ છે. આ એ મોટી સપાટી છે એક, આ બે નીચેની, પછી આ અને આ બંને ભેગા કરો એટલે કેટલી થશે? ચાર. ચાર ને આ નાની બે છે એ, એટલે કેટલી થશે? છ. કુલ છ સપાટી થશે. હવે આમાં ધાર કેટલી આપેલી છે? ધાર સિદ્ધાર્થભાઈ?
12.
12. Very good. આપણે જે રીતે સમઘનમાં હતું એ જ રીતે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. 12 ધાર આપેલી છે. હવે આ જે સમઘન, સોરી, આ જે લંબઘન જે છે એમાં ખૂણા કેટલા છે? ચાલો, આમાં ખૂણા કેટલા આપેલા છે? જો
અશોક.
બોલો ઓમભાઈ.
8.
8. Very good answer. તો જો અહીંયા ખૂણા, આ બાજુના ખૂણા 1, 2, 3, 4, 5, 6, 7, 8. 8 ખૂણા આપેલા છે. અહીંયા લખીશું આપણે 8. ચાલો,
એકે એકે આ સીઆરસી નો ફોન છે.
હવે એક જ મિનિટ. હવે અહીંયા જે 5 નંબરની જે વસ્તુ છે એ શું છે વસ્તુ? આયુષીબેન,
શંકુ.
આ વસ્તુનું નામ દેવાનું છે. વસ્તુ શું છે? આ શાનું ચિત્ર છે? બોલો આરાધ્યાબેન.
કોણ?
કોન આપેલો છે. આને શું છે? કોન. આઈસ્ક્રીમનો જે કોન આવે ને ખાવાનો, મસ્ત ગળ્યો ગળ્યો, એ કોન છે. તો આ જે કોન છે એનો આકાર કેવો છે? બોલો ધરમભાઈ.
શંકુ.
શંકુ આકાર છે. એનો આકાર કેવો છે? શંકુ. એટલે આપણે અહીંયા લખીશું શંકુ. હવે આ જે શંકુ જે આકાર છે એ હું તમને બતાવું છું. આ રીતે આવો કોન આવે, તમે જોયો છે? હે, આ જે ખાવાનો કોન આવે ને આપણે ખાઈએ, આ છે શંકુ આકાર. કેવો આકાર છે? શંકુ. જોકરની જે ટોપી આવે ને માથે ટોપી પહેરેલી, એ પણ શંકુ આકારની હોય. બીજી કઈ વસ્તુ શંકુ આકારની હોય કોઈને ખબર છે? આપણે મીઠાઈ ખાઈએ છીએ, ખબર? રોલ આવે, રોલ આવે દુકાનમાં મળે, એ રોલ જે છે એ પણ શંકુ આકારનો હોય. તો આ જે શંકુ આકાર છે, તો આ શંકુ આકાર છે એમાં સપાટી કેટલી હોય કોણ કહેશે? બોલો સાહિલભાઈ.
2.
2. Very good answer. જો અહીંયા મેં પકડેલી જે છે એ આખી એક સપાટી, આ પકડેલી જે છે ભાગ જે છે એ સપાટી એક, અને જે ઉપરનો જે ભાગ છે આ ભાગ એ 2. તો આપણે સપાટીમાં લખીશું 2. હવે જે શંકુ આકાર છે એમાં ધાર કેટલી છે? આમાં ધાર કેટલી આપેલી છે શંકુમાં?
બોલો મંત્રભાઈ. Very good answer. એક. જોરથી બોલવાનો બેટા. આ એક. તો હું તમને બતાવું છું, જો આ રીતે આ જે ઉપરનો ભાગ જે છે એ ધાર આપેલી છે. ધાર કેટલી હોય છે? એક હોય છે. તો અહીંયા આપણે લખીશું એક. અને છેલ્લું છે ખૂણા. તો શંકુ આકારમાં ખૂણા કેટલા હોય? બોલો વેદિકાબેન. એક. Very good. તો જો આ શંકુ જે આકાર છે એમાં ખૂણા કેટલા છે? તો કે આ એક ખૂણો છે. જોયો તમે ખૂણો કેટલા છે? એક ખૂણો છે. તો અહીંયા આપણે લખીશું એક. આ ખૂણો છે, આ ખૂણો છે. તો બાળકો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી તમને નવા જે વિડીયોની અપડેટ જે છે એ મળી રહે. Thank you. જય હિન્દ, જય ભારત. આભાર.